કોથમરી નાખી દઈશું.
કોથમરી નખાઈ ગઈ છે.
ઓ બાપ રે! હેલો ટુ ફેમિલી, કેમ છે બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આ કસલાને ઉતાવે છે, રેસીપી જલ્દી બનાવો એમ કે છે. આપણે બનાવવાની છે કસલાની રેસીપી. તમે જોઈ શકતા છો, તમારા બધાની ઘણી ખરી કોમેન્ટ આવતી કે દિવસની કે કસલાની રેસીપી બનાવો, કસલાની રેસીપી બનાવો. તો આજમાં આપણે બનાવવાની છે કસલાની રેસીપી. તો ખાસ કરી વીડિયો બનાવે તો વીડિયો ગમે તો લાઈક કરી દેજો, નાનકડી આવી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે છે ને પેલું તો આને સાફ કરવાના છે, તો સાફ કરવાની શરૂઆત કરી દઈએ. અને બહુ ઉતાવળ થઈ ગઈ નીકળે. પેલા તો લીંગા કાપવાના છે.
તો આવી રીતે કંઈક લીંગા કાપવાના. એ છૂટો છે કા પાછો?
છૂટો હતો ને
એ આમ તો આમ તો આમ તો આમ તો આમ તો આમ તો આમ તો. ક્યાં જતો છે આ? તો આવી રીતે લીંગા તોડવાના, જીગર હોય તો તૂટે, નકર તો અમુક ચીનો તૂટે કાંઈ.
હા, બહુ થોડો હો પણ.
થોડી બહુ ને રાહી બહુ ખતરનાક. તો ચાલો, આવી રીતે જો આમ આવી રીતે લીંગા બીંગા બધું તોડી લખીએ, પછી તમને બતાવીએ ને તો વધારે તમને મજા છે. અને કેવી રીતે સાફ કરવા એ તો ખાસ કરીને બધા શીખી લેજો જલ્દી, તો શાક મસ્ત બને, સાફ સરખું થાય ને તો.
અને આ આપણે છે ને વેચતા લાવેલા છે. આવી રીતના આપણે લીંગાને કાપવાનું હોય આનું.
હા, કેટલા ખીજાય આમ જોવો તો જાય જોવો.
બહુ ખીજાય હો.
તો બાંધેલા હતા કેમ? હા, તો આમ જો આમ જો આમ જો. ચાલો ચાલો, ફટાફટ લીંગા તોડે છે પેલા કાંઈ.
હા.
મોઢું કેમ એમ થઈ ગયું?
કેમ થઈ?
દાઈ ચડેલ લાગે. ચાલો, બન્યા રહેજો કા. વાહ ભાઈ.
તો આપણે જો સાફ કરવાનું શરૂ કરી દીધું છે ને આવી રીતના આપણે સાફ કરી નાખવાના છે. ફૂલ ગારાવાળા નથી. ચોમાસે વરસાદ થઈ જાય ને પછી ફૂલ ગારાવાળા આવે ને અત્યારે તો જો ઓછા ગારાવાળા છે. ખાલી એમ ખાવા પૂરતું જ ગારો રાખેલો હોય અત્યારે. તો જો આવી રીતના આપણે સરસ થઈ ગઈ, મસ્ત મજાનો સાફ કરી નાખવાના છે બધા.
બરાસ ગમો એટલે જલ્દી તાત્કાલિક સારું થઈ જાય કા? ગારો એ વી જાય, પેલા લીલ ચોટી ને એ વી જાય ને સફેદ કેટલું થઈ જાય, હાવ ચોખ્ખો મસ્ત.
તરત જ તે બધું.
બ્રશ ગવાનું કારણ એક ખાસિયત એ છે કે ફટાફટ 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 સારો થઈ જાય અને પાછો આમ ચોખ્ખો હાવ થઈ જાય કાંઈ.
તો આવી રીતના બધું જરાય ગારો કે એવું કઈ વસ્તુ રહી નહીં.
આવી રીતે તો સાફ થઈ ગયો કે?
થઈ ગયો મસ્ત.
બે કસલા સાફ થઈ જાય 40, 43, 45 સેકન્ડની અંદર, વિચાર કરો. તો આવી રીતે બધા આપણે સાફ કરી નાખવાના છે એક ફટાકે, મોટા મોટા બધા સાફ કરી લેતી કા?
હા.
તો આપણે કસલા કહાન હારા થઈ ગયા છે મસ્ત મજાના. હવે આપણે આને બે પાણીએ ધોવાના છે, તો આને ધોઈ નાખી પેલા બે પાણી. હારાવાળા વધારે હોય એટલે આપણે એને ધોવા તો પડે જ તી.
તો બે પાણી ધોઈ લેજે તો મસ્તી ના થઈ જાય ને કા?
પેલા ધોઈ નાખી. હા, આપણે એને ધોઈ નાખીને પછી આપણે ફોલવા રાખ્યું.
હાલો ભાઈ, આવી રીતનું ધોવાનું શરૂ છે. તો સૌથી પહેલા તો આમ બખડ બખડ કલાકોનું બે પાણી ધોવાઈ ગયા આપણે. હવે કસલા મસ્તીના ધોવાઈ જાય ને પછી આને રિપેરિંગ કરવાની છે.
તો આપણે ફોલવાનું શરૂ કરી દઈએ હવે. મસ્ત મસ્ત ઈંડા છે આમાં. તો આપણે એમાં સારો કાઢી નાખ્યું આવી રીતના. આ સારો હોય આપણે કાઢવો પડે ને પછી આપણી ઠીક સીધી મસ્ત મજાની તૈયાર. પણ આપણે ફરીને બનાવવાનું છે, ખાસ કરીને દરિયામાં બના રહેજો, ઠેઠ સુધી બના રહેજો, તમને જાણવા જોવા મળશે.
બે બે રેસીપી બને કે એટલે મગજ ડાઉનમાં જાય ફેમિલી. બાકી છે ને આપણે
અને આમ તો તે હે ને કીધું બનાવ્યું નથી કે એટલે
બનાવી તો ઓલો ઓલો બોલ્યા વગરનું બનાવવાનું કે એટલે આમ પછી બોલવાનું થઈ જાય ને એમાં વધી જાય એવું લાગે કા?
હા, આમાં વધારે બોલવાનું થાય પછી તમને બધાને રેસીપી જોવી જોઈએ પછી.
બરોબર છે. તો કાંઈ વાંધો નહીં, તો આવી રીતના આપણે કસલા સારા કરવાનું છે અને સારા કરીને તમને બતાવી દઈએ ને પછી છે ને આપણે સીના લોટ ભરવાનો છે ને ઘણું બધું કામ છે ને ઘણું બધું કામ કરવાનું છે. અને આ ફેરી કાંઈક
તો હું શેના લોટ કેવી રીતના ભરું ને એ ખાસ કરીને તમે જોયા જ કરજો અને તમને ખાવાની બહુ મજા આવી છે.
હા યા
બધા અલગ અલગ રીતે બનાવતા હોય, તો હું જેવી રીતના બનાવું એવા છે ને તમે એક વખત બનાવીને ખાજો, મસ્ત લાગશે. સાહેબ છે ને પહેલાં ઢેબુ ન ખાતા ખાતા શીખવાનું લગ્ન થયા ને પછી
સરસ, અચ્છા કયા તમને, બહુત અચ્છા કયા, બહુત અચ્છા કયા. આવી રીતના આપણે કંઈક કસલા હે ભરેલા સોડા સોડા બહુ લાલ ઈંડા નથી, કાળી ને પીળી ને ધોળી જેવી છે આડી વળી જોઈ.
તો તમે એવી રીતના ભરજો ને બનાવો.
ચાલો તો હવે ડાયરેક્ટ રિપેરિંગ થઈ જાય તેવા મળી કા.
હા, તો આપણા કસલા જો મસ્ત મસ્ત તૈયાર થઈ જશે, એકદમ જોરદાર સાફ થઈ જશે બધા. અને જો અહીંયા છે આપણે થીબડિયું, અહીંયા છે કસલા અને લીંગા. તો બંને વસ્તુ આપણે અલગ અલગ રાખ્યું છે, તમારે બધાને અલગ અલગ રાખવાનું છે આવી રીતના. અને પછી હવે છે કે આપણે આમાં લોટ ભરવાનો છે, તો આપણે આનું આપણે બધો સામાન પહેલા તૈયાર કરી નાખીએ.
આગળનું પ્રોસેસિંગ શરૂ કરી દઈએ એમ. બરોબર છે, ચાલો બના રહેજો કા.
ચાલો ફેમિલી, તો આપણે બધો મસાલો તૈયાર કરી નાખ્યો છે. મસાલામાં જો આપણે શું લીધું છે તમને દેખાડી દઈએ. પહેલા લીધું છે આપણે ફૂલ તીખું અડધું લીલું મરચું અને આદુ. પછી લીધી છે કોથમરી. પછી આપણે લીધી છે ડુંગળી. ડુંગળી આપણે જુઓ મિક્સરમાં એને પીસી અને હાવ નાની નાની ની બહુ મોટી મોટી ની આપણે હાથથી જો આવી રીતના આપણે મોળવાની છે. અને આપણે લસણ વાળું મરચું લઈ લીધેલું છે. તો હવે આપણે લોટ બાંધવાની તૈયારી કરી નાખીએ. તો આપણે એમાં લોટ નાખી દીધો છે. હવે આપણે નાખી દઈશું એમાં ડુંગળી આપણી.
તમે વિચાર કરશો લોટમાં ડુંગળી નાખી, બોલો, પણ જોયા કરો તમે ફેમિલી.
હા, પછી આપણે આદુ મરચું નાખી દેવાનું છે એમાં. પછી આપણે કોથમરી નાખી દેવાની છે એમાં.
પછી આપણે લસણ વાળું મરચું નાખવાનું છે.
ભાઈ ભાઈ ભાઈ, તમને એમ લાગ્યું ને જોરદાર? મને એમ જ લાગ્યું.
પછી નાખવાનું છે આપણે ખાંડેલા બાજિયા.
થોડાક.
ખાંડેલા બાજિયા નાખી દઈશું આપણે થોડાક.
સરસ.
ચિકન મસાલો નાખી દઈશું થોડોક. આપણે આમાં આદુ નાખ્યું છે એટલે આપણે થોડુંક આદુ લસણનું પેસ્ટ આમાં નાખવાનું છે.
તો હવે આ લોટને આપણે બાંધી દેવાનો છે, પણ હજી આમાં એક વસ્તુ કંઈક બે વસ્તુ ઘટે.
હજી આમાં ઘટે છે.
બન્યા રેજો ભાઈ, આમ જુઓ તમને ઘણું ખરું નાખીને બતાવી દઈ તો હા વાહ.
આપણે મીઠું નાખી દઈશું. આખું જીરું નાખી દઈશું. ધાણા જીરું નાખી દઈશું. નાખ્યું હળદર. હવે નાખશું આપણે તેલ. તેલ આપણે થોડુંક જ નાખવાનું છે.
મિક્સ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે એમ કે હે?
હા, તાવ આપણે બધું હલાઈ નાખવાનું છે તો તેલ નાખ્યું.
ખાલી તેલ નહીં, મને હલાવવાનું શરૂ છે. ચાલો તો કેવો કેવો થાય બતાવીએ.
તો જો આપણે આવી રીતના હલાઈ નાખ્યું છે, જો મસ્ત મજાનું. તો આમાં જે આપણે છે ને આવી રીતના ને ભરવાનું, ઘણા ખરા જો આવી રીતના ભરતા હોય.
હા, આવી રીતના ભરો તોય હાલ લાગે એમ કે, પણ અમને આવી નહીં, અમને તો પાછું અલગ ટાઈપમાં.
હા, તોય હાલ લાગે. સાહેબને છે ને આવું હોય કે આવું આપણે ભરી જાય તો એને આમ કાચું કાચું તેલ ને એવું બધું લાગે, લોટ કાસેરેલો હોય એવું લાગે અને આમ સોટે ઈ મોઢામાં ને એમ ખાઈને તા.
મને કાચું કાચું તેલ લાગે, ખોટું. હા એમ. અને અમે બનાવી એવો બનાવી તો ન સોટે.
આપણે આમાં છે ને નાખવાનું છે આપણે પાણી.
પાણી નામવાનું છે તો આપણે નામી દઈએ પાણી.
પાણી નામીને કેવો લોટ કરશું એ આગળ બનાવી દેજો.
હા એમ તો પાણી નામીને આપણે પાણી જરીક જ નામવાનું છે, લાટ નામમાં નથી ગઈ, એ પાછું યાદ રાખશો. ખાલી કેટલું નામ્યું, એક આ કદાચ ને સમસો જેટલું પાણી નામ્યું છે. આ સમસો પાણી નામ્યું નથી, તેલ નામ્યું એને જેટલું પાણી નામ્યું છે એમ હશે કા? તો એવી રીતનું છે ને, તો આવી રીતનો લોટ થઈ ગયો છે ગાઈસ. તો હવે બન્યા રહેજો આગળ.
તો આપણો લોટ જો મસ્ત મજાનો બંધાઈને તૈયાર થઈ ગયો છે.
હમ હમ
આવી રીતનો મેં લોટ બાંધ્યો છે.
તમને
આપણે અડધું પાણી ને અડધું તેલ.
વાહ, સરસ.
એવી રીતના બાંધ્યો છે.
કાંઈ વાંધો નહીં, સહેજ ઢીલો રાખવાનો, ફૂલ કડક નહીં રાખવાનો. આવો ઢીલો કરો કે તો વધારે મસ્ત લાગે એમ.
આ રીતનો લોટ રાખવાનો છે અને હવે આપણે આને ઠીબમાં ભરી લેવાનો છે.
તો ચાલો ગાઈસ, આવી રીતે ઠીબની અંદર નાખવાનો છે આપણે લોટ. વાહ, આવી રીતની બધી ઠીબ ભરી લઈ કા?
હા.
તો બહુ બાટીને ધબધબાટી લેવા વાળી કરી દીધી અમારા વાલા. કેમ કે આપણે છે હવે પીડ મોડું થઈ જાય દુનિયાનું કા.
આપણે ઠીબું જો મસ્ત મસ્ત ભરાઈને થઈ ગઈ છે તૈયાર.
વાહ વાહ, એ મસ્ત મજાની ઠીબીયું ભરાઈ ગયું છે ને તૈયાર થઈ ગયું છે. પછી અમે છે ને કરીશ લઈ સારા કરીને મેં દીધા છે ને હવે અહીંયા ઠીબું હાર્યું થઈ ગયું છે ને હવે સુલો હળગવાની જલ્દી જલ્દી તૈયારી કરવા મળી. તો ગાઈસ બધી તૈયાર થઈ જશે, હવે બનાવવાનું છે આપણે ડાયરેક્ટ ડાયરેક્ટ રસોઈ. તો ચાલો રસોઈમાં મળીએ કા ભાઈ?
હા, સૌથી પહેલા આપણે નાખશું તેલ.
જરૂરિયાત પ્રમાણે તેલ નાખી દેવું ગાઈસ.
હળદર.
હળદર, રામરસ મીઠું નખાઈ ગયું.
આપણે લસણ વાળું મરચું.
લસણ વાળું મરચું. હવે નાખશું ચિકન મસાલો.
આદુ લસણનું પેસ્ટ નાખી દઈશું આપણે વધારે.
આદુ લસણનું પેસ્ટ.
ધાણા જીરું.
ધાણા જીરું.
આખું જીરું.
આખું જીરું.
તો આપણે બધી વસ્તુ નખાઈ ગઈ છે હવે આમાં. હવે આપણે થોડું પાણી નાખી દઈશું આમાં.
થોડુંક નાખવાનું, અડધો ગ્લાસમાં ઓછું એટલું કા. પછી આને મિક્સ કરવાનું છે.
હવે આપણે કસલા નાખી દેવાના છે આમાં.
બોલો લ્યો, આવી રીતના કસલા નાખી દેવાના અને પછી તમને બતાવીએ અમે આગળ કેવી રીતે રેસીપી બનાવી. નવીન હોય તો આવો. વાહ વાહ, આવી રીતના બધા કસલા નખાઈ જશે અને મસાલો બધો નાખી દીધો આપણે.
એટલે ચૂલે ને ચડાવેલું હો પાછું.
હા, બસ નીચે છે જુઓ. એ તો કાસે કાસું હલાવવાનું શરૂ છે. હા.
હજી આપણે હવે પાણી નાખી દેવાનું છે વધારાનું.
હવે પાણી નાખવાનું છે ઘણું બધું. તો
આપણે પાણી નાખી દીધું છે ને હવે આપણે એને સડવા મૂકી દેવાનું છે.
સરસ.
ફેમિલી, અહીંયા છે ને અત્યારે પવન બહુ ઉડી ગયો છે, એના કારણે છે ને તાપને બાપને કઈ હરખું થાય નહીં, એટલે આપણે
ચૂલો છે પણ આમ જો હગતો નથી ઘડી વારમાં. હવે ભાગી ડાયરેક્ટ ડાયરેક્ટ ઘરે વ્યા જઈએ.
ઘરે જઈએ.
તો આપણે છે ને મારા વાલા ઓથારે ગેસના ચૂલે, કેમ કે ના ખરેખર પવન હતો અને આમ જો પવન દેખાય છે કે આમ જો તો ના છે કે બહુ સડવામાં વાર લાગી જાય ને અમારે હાંજ પડી ગઈ, હાંજ પડી ગઈ, બહુ સડવામાં વાર લાગી જાય ને તે અમે છે ને અહીંયા વી આવ્યા. હજી તો આની વાર છે, હજી આની વાર છે, હજી આની વાર છે. ગાઈસ, વિચાર કરો.
તો આપણે આંધા આંધા મસ્ત મજાનું ઉકળી ગયું છે ને હવે આપણે એમાં વધ દેવાનું છે ઠીબુ. જો ઠીબુ આપણે આખી આખી ભરેલી છે.
આપણે આ હા હો, આખી છે.
આખી આખી ભરેલી છે, પણ મસ્ત મસ્ત સડી
અને તોય સડી જાય, કાશી નહીં રહે કા. પાણી મતલબ શું કહેવાય કે આંધણ આવી જાય ને એને જેવું થઈ જાય ને પછી ઠીબુ ઓરો નહીં, ત્યાં સુધી ઓરો નહીં, એ એક યાદ રાખવું પડે એમ. અને અમે લોટ બનાવી એવી રીતે એકાદ વખત કોક લોટ બનાવજો, અખતરો કરજો એકાદ વખત, ચેક કરવામાં ત્યાં જાય તમારે કાંઈ આમ મતલબમાં ટચ કરી લેવાય કા. અમે હાસા છે કે ખોટા છે એવું જોઈ લેવાય ને.
હા, જોઈ લેવાય.
બરોબર છે. તો ગાઈસ, આવી રીતે આપણે ઓરી દઈએ બધી ઠીબુ અને પછી પાછું ફટાફટ ઢાંકી દઈએ એટલે તાત્કાલિક સડી જાય.
તો આપણું શાક સડે ત્યાં સુધી લાઈક કરી દેજો. આપણું શાક તો મસ્ત મજાનું સડી ગયું છે. જો કેવું મસ્ત શાક સડ્યું છે ને હવે આપણે નાખવાની છે એમાં કોથમરી.
ઠીબડી છે આખી ઉભરાઈ ગયો ફૂલ.
આમે આખી ભરી આમ ખોલીને કેમ મસ્ત છે કે મોટી મોટી આપણે કોથમરી નાખી દઈશું.
કોથમરી નખાઈ ગઈ છે ભાઈ. પછી શું નાખવાનું?
નાખશું ખાંડેલા બાજરા.
તો કસલાના શાકમાં બાજરા ખાસ હોવા જોઈએ કા, તો એક જાતનો મસ્ત સ્વાદ આવે.
નાખી દીધું છે.
આવી રીતનું શાક બન્યું છે ભાઈ અમારે. આવી રીતની રેસીપી બની ગરમા ગરમ. ચાલો બધા મિત્રો જમવા ફટાફટ વહી આવો મારા વાલા.
તો જો મસ્ત મજાનું શાક બની ગયું છે અને આજની રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.